નમસ્કાર ધોરણ 7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશન દ્વારા જે તમને દિવાળી ગૃહ કાર્ય આપવામાં આવેલું છે તેમાં અંગ્રેજી વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયની લિંક આપેલી છે, તો આ લિંક પરથી તમે અન્ય વિષયના સોલ્યુશન પણ મેળવી શકો છો. તો જોઈએ, નીચેના શબ્દોના અંગ્રેજી સ્પેલિંગ તમારે લખવાના છે. તો વિષયને કહેવાય છે સબ્જેક્ટ, જવાબને કહેવાય આન્સર, નિબંધને કહેવાય એસે, શબ્દને કહેવાય વર્ડ, બાળકને કહેવાય બેબી, કબાટને કહેવાય કપબોર્ડ, ખુરશીને કહેવાય ચેર, પૂર્વને કહેવાય ઈસ્ટ, પ્રશ્નને કહેવાય ક્વેશ્ચન, કાળા પાટિયાના કહેવાય બ્લેકબોર્ડ, ઘડિયાળને કહેવાય ક્લોક જેને દિવાલ પર ટાંગી શકાય અને વોચ એટલે જેને કાંડા પર પહેરી શકાય. દક્ષિણ તો સાઉથ, સમય તો ટાઈમ, મેજ તો ટેબલ, ઉત્તર તો નોર્થ અને પશ્ચિમ તો વેસ્ટ થશે. એમના પછી તમારે ભૂતકાળના રૂપો લખવાના છે. તો કોલનું થશે કોલ્ડ, સિંગનું થશે સંગ, સ્વિમનું થશે સ્વેમ, ટેલનું થશે ટોલ્ડ, જમ્પનું થશે જમ્પ, સ્ટેન્ડનું થશે સ્ટૂડ, ટીચનું થશે ટોટ અને થ્રોનું થશે થ્રુ. ત્યાર પછી બહુવચન કરવાના છે મિત્રો. તો થિંગનું થશે થિંગ્સ, ટિકિટનું થશે ટિકિટ્સ, સ્ટોરીનું થશે સ્ટોરીઝ, લેડીનું થશે લેડીઝ, ડેરીનું થશે ડેરીઝ, આર્મીનું આર્મી જ રહેશે કારણ કે એક પોતે સમૂહવાચક નામ છે એટલા માટે. વિસલનું થશે વિસલ્સ, કુલીનું થશે કુલીઝ, કાલ્ફનું થશે કાલ્વ્સ અને મેમોરીનું થશે મેમરીઝ. એમના પછી આડાઅવળા ગોઠવાયેલા જે શબ્દો છે એ શબ્દોને ક્રમમાં યોગ્ય રીતે ગોઠવવાના છે. જેમાં પહેલું છે એનું થશે આફ્ટર, બીજાનું થશે બટન, ત્રીજું છે એનું થશે પ્રોમિસ, ત્યાર પછી ટુમોરો, એમના પછી છે યુનિક અને એના પછી છે બ્યુટીફુલ. ત્યાર પછી શબ્દકોશની અંદર એબીસીડી પ્રમાણે ગોઠવાનો છે. એથી લઈ અને ઝેડ સુધી જે ક્રમમાં એબીસીડી હોય તે જ ક્રમની અંદર તમારે સ્પેલિંગને ગોઠવવાના છે. જેમ કે પહેલું છે બ્લો, પછી છે ક્રૂર, પછી છે ટ્રીક અને પછી આવશે વેલી. એમના પછી બીકમ, ડેકોરેટ, કિંગ, ન્યૂઝ અને માઉન્ટેન. એમના પછી બ્રેવ, કેપ્ચર, જાયન્ટ, સ્ટીચ અને સરપ્રાઇઝ. ત્યાર પછી પેટ, ટ્રબલ, સૂટ, વિન્ડો અને વિનર. તો આની એબીસીડીના ક્રમની અંદર માત્ર ગોઠવવાના હતા, જેને શબ્દ ક્રમમાં ગોઠવવું કહેવાય. જો ગુજરાતીમાં હોય તો ક થી જ્ઞ સુધી તમારે ગોઠવવાના હોય છે, પણ અહીંયા અંગ્રેજીમાં એબીસીડી પ્રમાણે. ગુજરાતી અર્થ લખવાનો છે. બેગન એટલે શરૂઆત કરવી, સ્ટોન મતલબ પથ્થર અથવા હીરો, જાયન્ટ મતલબ રાક્ષસ, બેગર મતલબ થશે ભિખારી.
અને બિગર એટલે થશે મોટું. BIGGER હોય તો એનું થાય મોટું, પણ અહીંયા આવશે ભિખારી. રિવર્ડ એટલે ઇનામ, અરેન્જ એટલે એકઠું કરવું, ઈચ અધર એટલે એકબીજા, કિલ મતલબ મારવું. ત્યાર પછી છે કિંગડમ એટલે રાજ્ય, બ્રેકફાસ્ટ એટલે નાસ્તો. એના પછી છે હ્યુઝ એટલે વિશાળ, પ્રિપેર મતલબ કે બનાવવું. એમના પછી છે ઉદાહરણ પ્રમાણે શબ્દ લખવાના છે. અરેન્જ તો રીઅરેન્જ કરેલું છે, તો ઓર્ડરને આગળ રી લગાડતા રીઓર્ડર થશે. ટેક તો રીટેક, સ્ટોર તો રિસ્ટોર, સેટ તો રીસેટ, માઇન્ડ તો રિમાઇન્ડ. એમના પછી છે ટર્ન તો રિટર્ન, એક્ટિવ તો રિએક્ટિવ, કોલ મતલબ રિકોલ, સ્ટાર્ટ મતલબ રિસ્ટાર્ટ એન્ડ ઓપન તો રીઓપન. હોનરની આગળ આપણે ડિસહોનર આવી રીતે ડિસ શબ્દ લગાવી અને તમારે વિરોધાર્થી શબ્દ બનાવવાના છે. જેમ કે લોકેટ તો ડિસલોકેટ, ક્વોલિટી તો ડિસક્વોલિટી, એબલ ટુ ડિસેબલ, પ્લીઝ તો ડિસપ્લીઝ, લાઇક તો ડિસલાઇક અને લોડ તો ડિસલોડ. યોગ્ય વિરામ ચિહ્ન મૂકી અને કેપિટલ અક્ષરો મૂકી જ્યાં અમુક શબ્દો ખોટા છે એને ચેકી વ્યવસ્થિત લખી અને તમારે ફરીથી વાક્યો બનાવવાના છે. જેમ કે Mohan told Radha that this is Jatin's bike. Arpan is Sadhana's class teacher. Rohan, hello Kavita, how are you? Sanjay is fat but Vijay is tall and thin. Megha is Ketan's sister and Sohan is his brother. તમને આવડતા આપણા દેશના 10 રાજ્યના નામ અને તેની રાજધાની લખવાની છે. જેમ કે અસમનું થશે દિસપુર, બિહારનું થશે પટના, ગોવાનું થશે પણજી, ઝારખંડનું થશે રાંચી, મણિપુરનું થશે ઇમ્ફાલ, મિઝોરમનું થશે આઇઝોલ, નાગાલેન્ડનું થશે કોહિમા, રાજસ્થાનનું થશે જયપુર, ત્રિપુરાનું થશે અગરતલા અને ઉત્તરાખંડનું થશે દહેરાદૂન. આવી જ રીતે તમે આપણા ગુજરાતનું જે રીતે ગાંધીનગર લખેલું છે તે રીતે તમે પંજાબનું છત્તીસગઢ લખી શકો, હરિયાણાનું છત્તીસગઢ લખી શકો. આવી જ રીતના તમે આંધ્રપ્રદેશનું શું લખી શકો? હૈદરાબાદ લખી શકો. એવી જ રીતના તેલંગાણાનું પણ હૈદરાબાદ કોમન રાજધાની હતી, હવે તો એમાંથી ચેન્જ થઈ છે. ઓકે, તો તમે અન્ય રાજ્યોની પણ લખી શકો. કેરેલા છે તો કેરેલાની તિરુવનંતપુરમ લખી શકો તમે. ચાલો, નીચે આપેલા વાક્યોનું ગુજરાતી કરવાનું છે. Bhairavi will sing next Sunday. તો ભૈરવી આવતા રવિવારે ગીત ગાશે. The children will go the garden to see the butterfly. એટલે કે છોકરાઓ બગીચામાં જાશે અને પતંગિયાઓ જોશે. Gold is very costly so we can not buy it. તો સોનું સૌથી મોંઘું છે, આપણે તેને ન ખરીદી શકીએ. પાઠ્યપુસ્તકમાંથી કોઈ પણ એક કાવ્ય શોધીને લખવાનું છે. તો આપણે અહીંયા લખેલું છે my dog listen to me when I talk, he goes with me for a walk, when I sleep she He is sleepy too. He goes everything I do. He has eyes that always show. He knows everything I know. When I speak, he always minds. He shares with me the things he finds. When other people say I am bad, he hangs his head and looks so sad. He cuddle up and licks my hand and tell me he can understand. ત્યાર પછી એલિફન્ટ વિશે તમારે લખવાનું છે. The elephant is the largest land animal in the world. It has a big body, long trunk and large ears. Its trunks help it to eat, drink and lift things. Elephants are found in Asia and Africa. They eat grass, leaves, fruit and the sugarcane. Elephants are very intelligent and gentle animals. They live together in group called herds. People use elephant in work and the festivals. Hunters kill elephant for their tusk, which is very wrong. We should protect elephant and save them for existence. ત્યાર પછી તો અહીંયા મિત્રો આપણું ઇંગ્લિશ વિષયનું સોલ્યુશન પૂરું થાય છે. ફરી મળીશું નેક્સ્ટ વીડિયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.